હું પોલીસ સ્ટેશને સામેથી અરજી આપવા ગયો અને મને એરેસ્ટ કરી લેવામાં આવ્યો એક વિપક્ષના ના ધારાસભ્ય તરીકે સંવિધાને અમને સત્તા અને પાવર આપ્યા છે છતાં આ લોકોએ મને બે વાગે એરેસ્ટ કરી લીધો અને એફઆઈઆર રાતે એમણે 307 જેવી ગંભીર કલમો લગાડીને આના આઈપીએસ અધિકારીના ઈશારે મને જેલ હવાલે કરવામાં આવ્યો વડોદરા સેન્ટ્રલ જેલમાં એસી દિવસ જેટલો સમય મે કાઢ્યો ત્યારે મને એટલું દુઃખ થયું મારો નામદાર હાઈકોર્ટે મને જામીન આપ્યા છે તો પૂરેપૂરો મને ન્યાય પ્રણાલી ઉપર ભરોસો છે ભલે આજે મારા પર શરતો લાગુ પડી છે પણ આવનારા દિવસોમાં નામદાર હાઈકોર્ટ હોય નામદાર સુપ્રીમ કોર્ટ હોય મારી સાથે ન્યાય કરશે સાથીઓ આ ભાજપના કેટલાક નેતાઓ પોલીસના કેટલાક આઈપીએસ અધિકારીઓ વિપક્ષના અમારા જેવા ધારાસભ્યને દબાવવા માટે કોશિશ કરી રહ્યા છે અમારો અવાજ દબાવવા માટે કોશિશ કરી રહ્યા છે પણ આ ચૈતર વસાવા એકલા નથી આ ચૈતર વસાવાનો એકલો અવાજ નથી આ બંધારણે આપેલો અવાજ છે સંવિધાને આપેલો અવાજ છે અમારી જનતાનો અવાજ છે જેલમાં બેસીને બસ મે એ ચિંતા કરતો તો મારું મનોબળ નહી તૂટી જવું જોઈએ હું મારી પ્રકૃતિને આજે હું મારા ઈષ્ટદેવ ને મારા માતાજી મારા ભગવાન હું પ્રાર્થના કરું છું જે ગુજરાતના યુવાનો હોય જે ગુજરાતની મહિલા હોય ગુજરાતના

મારા અને મારા પરિવાર સાથે આવનારા આમ આદમી પાર્ટીના માન્યવી કેજરીવાલજી ભગવત માનજી પ્રદેશ પ્રમુખ અમારા યુસુદાનજી ગોપાલજી મનસજી અમારા વિસ્તારના તમામ આગેવાનો રાષ્ટ્રીય તમામ આગેવાનો સાથે કેટલાક સાથી કોંગ્રેસ પક્ષના પણ કેટલાક સાથી આગેવાનો એ સહથાન આપ્યો સામાજિક ધર્મ ગુરુ એ કેટલાક મોભી મંડળોએ બધા એ મારા પ્રત્યે જે પ્રેમ દાખવ્યો છે લાગણી દાખવી છે પ્રતિષ્ઠા ઈમાનદારી સુરક્ષા સલામતી નું પણ કામ કરે છે એવા એ લોકોએ પણ આમાં મને સહકાર આપ્યો છે જે પણ આ કપરા સમયમાં મને સહકાર આપ્યો છે એ તમામ લોકોનો હું આભાર માનીને મારી વાણીને વિરામ માંગુ છું

એમની પોલીસ એમનું યંત્ર એમનું તંત્ર સામે લડવા મારી પાસે તાકાત નથી મિત્રો પણ જે તમારો સહકાર છે પણ જે તમારો પ્રેમ છે જે તમારી લાગણી છે એ જ મારી તાકાત છે એ તાકાત થકી આવડી મોટી સરકારો અને પાર્ટીઓ સામે લડું છું ત્યારે આવનારા દિવસોમાં અહીના જે પણ ગ્રાન્ટો ને સગે વગે કરનારા અધિકારીઓ હોય અમારા લોકોને રણ જાળનારા કેટલાક

યુવાનોને આહવાન કરું છું આવો બધા સાથે મળીને ગુજરાતમાં પરિવર્તન તરફ આગળ વધીએ તમારા સાથ અને સહકાર ની જરૂર છે આજે આ સમય આવી ગયો છે આવો સમય ફરી કદી આવવાનો નથી આવનારા દિવસોમાં સમય નહી રોકાતા જાહેર માર્ગ હોય ટ્રાફિક ની સમસ્યા અડચણરૂપ ના બને એ પ્રકારે બધા પોત પોતાના ઘરે પહોંચી જજો આજ વિનંતી સાથે ફરી એકવાર મારા અને મારા પરિવારને સાથ સહકાર આપનાર તમામ

ત્યાગી દિવસ સુધી તમે હું ઘરે તમારા મારા માટે આ ચેતરભાઈ વસાવા ચૂંટણી આવી રહી છે આદિવાસી સમાજ માં ખુબ રોષ છે મિત્રો માત્ર નથી ભોગવ્યું એમના પરિવારે પણ ખુબ ભોગવ્યું વાત કરી હું ઘરે ગયો મિત્રો આજે એક નાના બાળક ને એના બાપ થી કે માંથી છૂટો પાડવું ને એ ક્યારેય ચલાવી લેવામાં નહીં આવે છે ગામ સુધી માત્ર ઝાડુ ચલાવવાનું છે